આ બાવળિયો અત્યાર સુધી કોઈ નથી શીખવાડ્યો, આપણે શીખવાડ્યો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આવો 6 નાકાનો બાવળિયો બનાવવાનો છે. આવો 6 નાકાનો આપણે એક ચટુકલું બનાવીએ એવી રીતના નહીં, આખો આ 6 નાકાનો એક સાથે બાંધવાનો છે અને એક સાથે અંદર હાલવાનું છે. હું તમને શીખવાડું. જો આપણે દોરી લીધો છે 6 નાકાનો બાવળિયો, આવી રીતે દોરી લેવાનો. આમ બે ઊભી લાઈન કરવાની અને આવી રીતના 4 આડી લાઈન કરવાની અને 3 આ બાજુ ખાના પાડવાના, 3 આ બાજુ પાડવાના અને વચ્ચે 1 2 ને 3 વચ્ચે પડી જાય. એટલે આપણે 6 નાકાનો બાવળિયો કરવાનો છે. આપણે હવે અહીંયા આ ખૂણેથી ભરવાનું સ્ટાર્ટ કરીશું. અહીંયાથી સોય નાખીશું આવી રીતે અને અહીંયા એકદમ નવી ડિઝાઇન છે, ધ્યાનથી જોજો તો જ તમને આવડશે કેવી રીતના હું હાલું છું. હવે આપણે ત્યાં નાકું પાડ્યું, હવે સીધું અહીંયા આવી જવાનું છે આ ત્રીજા ખાને. આવી રીતે અહીંયા એક નાકું પાડી લેવાનું છે. બધા ધ્યાનથી જોજો. આપણી આ ચેનલમાં બહુ બધા વિડીયા છે બાવળિયાના, પણ આ નવી ડિઝાઇન છે અને એકદમ નવો નવો બાવળિયો છે, એટલે બધા ધ્યાનથી જોજો અને આખો વિડીયો જોજો. હવે આપણે આ ખૂણે આવી જવાનું છે. આખાનું આખું બંધાઈ ગયું છે આપણું. આવી રીતે અહીંયા નાકું પાડી દીધું. હવે અહીંયા નીચેથી સોય કાઢવાની છે. આવી રીતે ધ્યાનથી જોજો અને બધાએ શીખવાનો છે. ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરતા રહેજો તમને કેવું લાગે છે બધાને. આ ઇઝી છે, તમે શીખશો એટલે તમને પણ આવડી જશે. હવે અહીંયા આપણે નીચેથી કાઢવાની છે. આપણી આખું પ્લેલિસ્ટ છે, પહેલાં આપણે એક ચટુકલું બનાવતા પહેલાં બધા શીખી જજો, પછી આ બનાવજો એટલે તમને ઇઝીથી આવડી જાય. પહેલાં તમે આવો સિમ્પલ બાવળિયો શીખજો. આખું પ્લેલિસ્ટ છે આપણી ચેનલમાં, એમાં આ છે વિડીયો, તમે પહેલાં આ શીખજો અને પછી તમે આ 6 નાકાનો શીખજો. તમે સિમ્પલ બાવળિયો શીખશો તો તમને આ પણ જલ્દીથી આવડી જશે. આવી રીતે ફરતા નાકા પાડી દેવાના છે, મોટા નાકા રાખવાના. પછી આપણે અંદર હાલવાનું છે એટલે હાલવામાં આપણી સોય સરખી રીતે નીકળી જાય નાકામાંથી. હવે આપણે અહીંયા નીચે સોય નાખવાની છે. આવી રીતે આખો બાંધી લેવાનો છે. અહીંયા સોય આપણે નીચે નાખીને બહાર કાઢી લેવાની છે. હવે આપણે અહીંયા નાખવાની છે. આ 4 નાકા આપણે પાછળથી પાડવાના હોય. અહીંયા સોય નાખી નીચેથી અને આ બાજુ આવી જવાનું. આવી રીતે અહીંયા નાકું પાડી દેવાનું, એક એક અહીંયા પાડી દેવાનું.
આવી રીતે બધા નાકા પાડતા જવાના અને ધ્યાન રાખવાનું અહીંયા નીચેથી હાલવાનું છે આવી રીતે, અને અહીંયા ઉપર રાખવાનું છે, એનું ખાસ ધ્યાન રાખવાનું બાંધતા હોય ત્યારે. હવે આપણે અહીંયા કાઢી ને નીચે સોય નાખી દેવાની. આપણો આખો બાવળિયો બંધાઈ ગયો છે. 6 નાકાનો બાવળિયો જો આપણો આખો બંધાઈ ગયો છે. આપણે બાંધવામાં ક્યાંય ઉપર નીચે દોરો, જો અહીંયા ઉપર છે તો અહીંયા નીચે છે, તો અહીંયા ઉપર છે અહીંયા નીચે છે, એ ભૂલ તમારે પડવી ના જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. એમ જો અહીંયા ઉપર છે તો અહીંયા નીચે છે, અહીંયા નીચે છે તો અહીંયા ઉપર છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. એ ભૂલ નહીં પડે તો તમારે હાલવામાં ક્યારેય ભૂલ નહીં આવે. હવે આપણે અંદર હાલવાનું છે. આપણે અહીંયા સોય કાઢવાની છે આ ખાનામાં. આવી રીતે આ ખાનામાં સોય કાઢી અહીંયા આ દોરાની નીચે નાખવાની છે આવી રીતે, અને આ ખાનામાં વયું જવાનું છે. આપણે હવે દોરામાં જ સોય નાખીને હાલવાનું છે, કાપડમાં ક્યાંય સોય નથી નાખવાની. હવે આ નાકામાં નાખવાની છે. આપણે આ જમણો હાથ છે આપણો, આ બાજુથી સ્ટાર્ટ કરવાનું, આમ આ બાજુ નહીં જવાનું, આ બાજુથી સ્ટાર્ટ કરવાનું હાલવાનું. આવી રીતે આ ખાનામાં નાકુમાં સોય નાખી. હવે આ પેલા દોરાની નીચેથી સોય નાખી અને પાછા ખાનામાં આવી ગયા અને બીજા નાકામાં નાખી દેવાની છે. આવી રીતે હાલતું જવાનું છે. જો તમારે બાંધવામાં ક્યાંય ભૂલ આવી નહીં હોય તો તમારે હાલવામાં ક્યાંય ભૂલ નહીં આવે. તમે નવું નવું શીખતા હો તો ધ્યાન રાખવાનું, બાંધતા હો ત્યારે ક્યાંય ભૂલ આવવી ન જોઈએ. આવી રીતે જો આપણું એક ખાનું પૂરું થઈ ગયું છે. હવે પાછા આ દોરાની નીચેથી લઈ અને આ ખાનામાં આવી જવાનું છે આવી રીતે. હવે આ ખાનાના આપણે બધા નાકા બાંધી લેવાના છે આવી રીતે. આપણે બાવળિયાનું આખું પ્લેલિસ્ટ છે ચેનલમાં, તમે બધા જોજો, અલગ અલગ નવી નવી ડિઝાઇન છે બધી શીખજો અને તમારી સાડી, ડ્રેસ, બ્લાઉઝમાં બનાવી શકો તમે. કાચ છે અલગ અલગ બધા, બહુ બધી નવી નવી ડિઝાઇનો છે. ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે આ ત્રીજા ખાનામાં આવી ગયા છીએ. આવી રીતે આપણે આગળ આગળ હાલતા જશું. તો આપણે અહીંયાથી શરૂ કર્યું હતું એટલે આખાનું આખું થઈ ગયું, આખાનું આખું થઈ ગયું. હવે આખાના અધૂરા અધૂરા થતા જશે. જો આમાં હજી એકવાર હાલવાનું બાકી રહેશે. હવે આપણે આખાનામાં આવી જશું. આવી રીતે આખાનામાં પણ ત્રણેય નાકા બંધાઈ જશે. ફરતા જો આ બે બંધાઈ ગયા એમ આ પણ આખા થઈ જશે. આ વચ્ચેના 1, 2, 3 ને 4 ખાના અધૂરા રહેશે, એ આપણે છેલ્લે પૂરા કરીશું. આવી રીતે આના પણ ત્રણેય નાકા લઈ લઈએ.
તમે શીખો, તમને એમ હોય કે મારે શીખવું જ છે તો તમને પણ આવડી જાય, એટલે મહેનત કરવાની, આમાં કાંઈ બહુ અઘરું છે નહીં, તમને પણ આવડી જશે. ધ્યાનથી જોઈ લેવાનો વિડીયો કેવી રીતના હાલે છે, કેવી રીતના બાંધે છે, એટલે તમને પણ આવડી જાય. આવી રીતે આગળ આગળ ક્યાંય ભૂલ ન હોય એટલે હાલવામાં ક્યાંય ભૂલ આવે નહીં, આગળ આગળ આપણી સોય હાલતી જાય. ધ્યાનથી જોવાનું પહેલાં, એટલે તમારા મગજમાં બેસી જાય અને આવડી જાય તમને પણ. આવી રીતે હવે અહીંયા આવી જવાનું છે, આ ખાનામાં વયું જવાનું છે. આવી રીતે આના બે પણ નાકા લઈ લેવાના છે. આપણે દોરો પૂરો થઈ ગયો છે, સોય પરોવી લઈએ. આપણે જ્યાંથી પરોણી નીચે કાઢી હોય ત્યાંથી પાછી લઈ લેવાની. હવે આપણે આ દોરામાં નીચે જવા દેવાની છે અને અહીંયાથી આ દોરાની નીચેથી લીધી અને બીજો મૂકીને ત્રીજાની નીચેથી લેવાની છે. હવે આપણે વચ્ચેના ચારે ખાના કરવાના છે. આ અહીંયા નીચેથી કાઢી, પછી બીજો મૂકીને ત્રીજાની નીચેથી કાઢવાની આવી રીતે. એમ અહીંયા પણ પેલા દોરાની નીચેથી કાઢી, આવી રીતે આખું ખાનું થઈ જશે. હવે તો 6 નાકાનો બાવળિયો પૂરો થઈ જશે. અહીંયા આપણે પેલા દોરાની નીચેથી કાઢી, આ બીજો મૂકી દેવાનો અને આ ત્રીજાની નીચેથી સોય કાઢી લીધી આવી રીતે, અને અહીંયા નીચે સોય નાખી દેવાની છે. આપણો 6 નાકાનો બાવળિયો રેડી થઈ ગયો છે. જુઓ કેવો સરસ મજાનો બંધાણો અને સરસ મજાના ખાના થઈ ગયા છે. આ બાવળિયો કાપડામાં પણ કરી શકીએ, જીમીમાં, બ્લાઉઝમાં અને સાડીમાં, ડ્રેસમાં પણ તમે કરી શકો. આ બાવળિયો અત્યાર સુધી શીખજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.